Rajibhai Parmar બોલું છું, વૃંદાવન સોસાયટી. ઘણી બધી વસ્તુ અમે લેખિતમાં આપી છે રૂડાને અને મૌખિક રજૂઆત કરી છે, પણ હવે એ કોઈ જાતનું નિરાકરણ હજી લગી આવ્યું નથી સાહેબ. એટલે એના માટે અમારે આ રજૂઆત કરવી પડી ને મીડિયાને કહેવું પડ્યું છે કે ભેજ આવે છે, આગળના ભાગે રોડ બરાબર વ્યવસ્થિત નથી, દિવાલ બરાબર બનાવી નથી, પાણીનો પ્રશ્ન છે, લીપુનો પ્રશ્ન છે, ઘણા બધા પ્રશ્નો છે. હવે એ લોકોને અમે લેખિતમાં આપ્યું હોય પણ એનું કાંઈ હજી નિરાકરણ થયું નથી. હા, કોપડા તો હમણાં પડ્યા અને એ લોકો રિપેરિંગ કરી ગયા છે.
કોન્ટ્રાક્ટરો છે તે કામ બરોબર કરતા નથી. બધા ફ્લેટ છે 320, એમાંથી એક પણ ફ્લેટ એવો નથી કે કમ્પ્લેન ના હોય. 320 ફ્લેટમાંથી બધા એટલે બધા ફ્લેટમાંથી કોઈને કોઈ ખામી જોવા મળે છે. કોન્ટ્રાક્ટર દ્વારા પૂરતું ધ્યાન આપવામાં આવતું નથી. Ruda અને કોન્ટ્રાક્ટરનું ગઠબંધન હોય તેવું અમે જોઈ રહ્યા છીએ, જેથી કરીને અમારા કોઈ પ્રશ્નોનું નિવારણ આવતું નથી.